ahemdabad શહેર અને આસપાસની જગ્યાએ અંદાજે પાંત્રીસ જેટલા કોલ સેન્ટર પર delhi સીબીઆઈના ત્રણસો પચાસથી વધુ લોકોએ દરોડા પાડ્યા છે. ગઈકાલે મોડી રાતથી આ દરોડા ચાલી રહ્યા છે. તિરુપતિના પ્રસાદ વિવાદ બાદ ડાકોર મંદિરના પ્રસાદ અંગે આશંકા ઊભી કરવાનો પ્રયાસ કરનારા પૂજારી વાસ્તવમાં એક રાજકીય પક્ષના કાર્યકર હોવાનું જાણવા મળ્યું છે. મહારાષ્ટ્ર પોલીસની ટીમે ઉત્તર પ્રદેશના મથુરા જિલ્લામાંથી એક ફરાર આરોપીની ધરપકડ કરી છે. આ વ્યક્તિ પર મહારાષ્ટ્રના બીડ જિલ્લાની એક બેંકમાં થાપણદારોના ત્રણસો કરોડ રૂપિયાની ઉચાપતનો આરોપ છે. ડેપ્યુટી સીએમનો દીકરો આસુ બેરવા ટશનમાં ખુલ્લી હુડવાળી જીપ ચલાવીને રીલ બનાવતો જોવા મળ્યો. મહત્વપૂર્ણ વાત એ છે કે પોલીસ એસ્કોર્ટની ગાડીઓ તેની આગળ પાછળ દોડી રહી છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં કોકા કોલા કંપનીનો એક વીડિયો બહાર આવ્યો છે, જેમાં કંપનીની અંદર જતા તમામ હિન્દુ કર્મચારીઓના કાંડા પર પહેરેલા રક્ષાસૂત્ર કાપવાની ફરજ પાડવામાં આવે છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી છે કે રેલવેએ એકસો આઠ ટ્રેનોમાં જનરલ કોચની સંખ્યામાં વધારો કર્યો છે. વિશેષ ટ્રેનો માટે બાર હજાર પાંચસો કોચ મંજૂર કર્યા છે. અમેરિકામાં ત્રાટકનાર હેરિકેન હેલેન ખૂબ જ ખતરનાક સ્તરે પહોંચી ગયું છે. આ વાવાઝોડાને કારણે દક્ષિણ પૂર્વ અમેરિકાના ઘણા વિસ્તારોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. સાન ફ્રાન્સિસ્કો સ્થિત ભારતીય મૂળના ઉદ્યોગ સાહસિક અદ્વૈત પાલીવાલે કંઈક નવું વિકસાવ્યું છે. પાલીવાલે પહેરી શકાય તેવું એઆઈ ઉપકરણ ઇરિસ બનાવ્યું છે, જેની મેમરી અનંત છે. આલિયા ભટ્ટ અને વેદાંગ રૈના સ્ટારર જીગરાનું ટ્રેલર ગુરુવારે રિલીઝ થયું છે, જેમાં અભિનેત્રીનો આક્રમક અને ઇન્ટેન્સ અવતાર જોઈ શકાય છે. ટીમ ઇન્ડિયાના સ્ટાર ખેલાડી આર અશ્વિને એક મોટો રેકોર્ડ પોતાના નામે કર્યો છે. હવે એશિયામાં અશ્વિનના નામે ચારસો વીસ વિકેટ છે.